હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું કરન્સી ઇન્ફોર્મેશન Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજનો વિડીયો ખૂબ જ બધા માટે નોલેજેબલ થવાનો છે, કારણ કે આજે આપણે વાત કરવાના છીએ એક સોનાના સિક્કા વિશે. હા, gold coin. તો આ કોઈન બધા લોકો પાસે તો હોય નહીં, ક્યાંક એવો મળી રહે કોક લોકો પાસે, પણ જો આપણે કોઈન કલેક્ટર છીએ તો આપણે આની ઇન્ફોર્મેશન તો હોવી જોઈએ. તો આજે આપણે જાણીશું કે આની કેટલી કિંમત હશે. તો આજે સામે તમે સિક્કો જોઈ રહ્યા છો તે વિક્ટોરિયા રાણીનો છે, જે આગળની બાજુ જોવો તો વિક્ટોરિયા ક્વીનનો જે વચ્ચે ફોટો છે અને ફરતી સાઈડ રાઉન્ડમાં લખેલ છે Victoria queen. અને પાછળની સાઈડ વાત કરીએ તો વચ્ચે જે રાઉન્ડમાં લખેલ છે ફાઇવ રૂપીસ ઇન્ડિયા અઢારસો સિત્તેર, અઢારસો સિત્તેરનો આ સિક્કો છે. ફરતી સાઈડ આ પ્રકારના ફ્લાવરનું જે નિશાન છે, ડિઝાઇન બનાવેલ છે ફરતી સાઈડ રાઉન્ડમાં. ઓકે, તો આ સિક્કા વિશે વાત કરીએ તો આ એક જ સાલમાં છાપવામાં આવેલ છે અઢારસો સિત્તેર. હવે આની ડિટેલ્સ વિશે વાત કરીએ તો મેટર છે ગોલ્ડ, ગોલ્ડ એટલે સોનું, વેઇટ વજન છે ત્રણ પોઈન્ટ અઠ્યાસી ગ્રામ, સાઇઝ ઓગણીસ પોઈન્ટ સાઠથી ઓગણીસ પોઈન્ટ નેવું એમએમ અને શેપ સર્ક્યુલર છે. તો હવે વાત કરીએ તો આગળ આપણે વાત કરેલી કે અઢારસો સિત્તેર એક જ સાલમાં છાપવામાં આવેલ છે. તો હવે આની કિંમત એક વખત જોઉં કે નોર્મલ કન્ડિશનમાં ચાર લાખ, એથી ઉપરની કન્ડિશન હોય એક્સએફ તો ચાર પોઈન્ટ પંચોતેર લાખ એટલે કે પોણા પાંચ લાખ, અને યુએનસી કન્ડિશનમાં હોય તો પૂરા છ લાખ. તે એક્સ રેયારિટીમાં આવે છે અને કોલકાતા મિન્ટ હતું આ સિક્કાનું. આજે રાણી વિક્ટોરિયાનો સિક્કો છે ફાઇવ રૂપીસ ઇન્ડિયા અઢારસો સિત્તેરનો, તે અઢારસો સિત્તેરનો જે સિક્કો છે તે કોલકાતા મિન્ટમાં છે અને તેની કિંમત આપણે જાણી જે યુએનસી કન્ડિશનમાં છ લાખ સુધી છે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આ સિક્કા વિશેની આપણે કિંમત જાણી છે. કેવો લાગ્યો વિડીયો જરૂરથી જણાવજો કોમેન્ટમાં, અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો. અને આગળ જો બીજા સોનાના સિક્કા વિશે પ્રાઇસ અને તેની ડિટેલ્સ જાણવા માગતા હો તો કોમેન્ટમાં જણાવજો. તો મળીશું હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.